બોલ આઠમ આઠમ છે, રમવું છે કે નહીં? હા, હાલ ને મોબાઈલ લેવો છે.
મોબાઈલ લેવો હોય તો ઘણું.
એટલે મોબાઈલ શું રે, હાલ ને રમવા બેસી. હાલ હાલ. હા, આઠમ આઠમ આવે છે હમણાં, રમવાનું હોય તો હાલ ને, મજા આવે છે. એ હાલ રમવું હોય તો
રમવાનું બંધ કરી દીધું.
ખાલી તીન પતિ રમશું આપણે,
એમ પછી રમશું.
પાંચસો વાળી કરશું.
નહીં એમ.
હા હા, પાંચસો વાળી મજા આવેલા.
ના રે,
હું ના અરે ના પાડે આપણે પાંચસો વાળી કે નથી કરવી.
જુગાર નહીં રમવાનું.
હા, અરે આ જુગાર રમવા તો મજા આવી જાય, હું બહુ રમું, તને ખબર છે ને પેલા?
જુગાર નહીં રમવાનું.
હા,
હું નથી રમતો.
હમણાં ઉપાડ આવી છે જો, એટલે આપણે એને થોડો થોડો રમી નાખી. બીજું બીજું મોબાઈલ નથી લેવો ભાઈ, મારા મોબાઈલમાં તું જોઈ જાય વિડીયો,
મોબાઈલ મોબાઈલ મારા મોબાઈલ લેવો.
ના મોબાઈલમાં તો શું લઈને છે?
મારા મોબાઈલ લેવો.
એટલે આ નહીં માને, કહું છું હાલ રમવા, પણ નહીં રમે.
મારે મોબાઈલ લેવો.
એટલે આ મોબાઈલ નથી લેવા, કોઈ કરી ખાય હમણાં ક્યાંક.
નહીં, મારે મોબાઈલ મારે મોબાઈલ લેવો.
એ મોબાઈલ જેવડું છે અને મોબાઈલ દીકરું સામાન્ય હમણાં કંઈક
નહીં, મારે મોબાઈલ લેવો.
આ નહીં સમજે. મોબાઈલ લેવો લેવાનું કરવું શું આને મારે? એટલે આ ઉપાડ આવે, ઉપાડ આવે તો રમી નાખવાનું હોય.
રમવું નથી.
હાઈટમ હાઈટમ નજીક આવે ઢુકડી, રમી નાખવાનું હોય. હાઈટમ ને
મારે નથી રમવું.
કાંઈ ન રમતો, હું એકલો રમું. હવે બીજો કોઈક ગોતવો જોઈએ ને, આ કોઈ માનતો નથી રમવા હારું મારે યાર ભેગો.
જગો હે ને?
એટલે આ જગો છે પણ જગો બરોબર મારથી આ જીતી જાય મને, એટલે એ અણસિયારો બહુ છે, અણસી બહુ કરે.
તો ઓલો છે ભૂસો.
કોણ? એટલે એ તો પછી રાયડું બહુ નાખે, એ નો મજા. તારી હારે મજા આવે, તું પણ જમતો નથી. કરવું શું મારે હવે?
મારે મોબાઈલ લેવો.
એટલે આ મોબાઈલ ન લેવાય, આ મંદી છે. હીરા ક્યાં હાલે છે કામ ધંધા?
તોય મારે મોબાઈલ લેવો.
હમણાં શેઠ ઉપર તને આપશે તો લઈ લે થોડા ઘણા પૈસા.
મારે મોબાઈલ લેવો.
આ નહીં સમજે,
મારે મોબાઈલ લેવો લેવો.
તને હાસું કહ્યું, નહીં સમજે. આ રમશે રમશે નહીં, રમવા નહીં દે. સારું બીજું રમવું કાંઈ નહીં, બીજું હું રમું, બીજું હું ના. આ ન માને આપણી વાત.